Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે ઉધના પોલીસે લાખો રૂપિયાના ગાંજો લઈ surat આવેલા ઓડિશાવાસી બે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. surat police હાલ નો ડ્રગ્સ ઈન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે, ત્યારે ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમયે બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગના ગેટની બહાર રોડ પરથી બે ઈસમો, જેમાં ઓડિશાના ગંજામના, હાલ સુરતના સચિનમાં શિવનગર સોસાયટીમાં રહેતા કે રવિન્દ્ર નાનસિંહ પાત્રા તથા જી મિટ્ટુજી લોકનાથ પાત્રાને ઝડપી પાડ્યા હતા. તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી એક લાખ છેતાલીસ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો, બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત એક લાખ સડસઠ હજારથી વધુનું મતા કબજે કરી છે.
ગઈકાલે અમારા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક જગ્યાએ ગાંજાનું હેરાફેરી થવાની છે એ પ્રકારની માહિતી ઉધના સર્વેલન્સ સ્ટાફના અરવિંદભાઈને મળી હતી, જે આધારે પોલીસે ત્યાં રેડ કરી અને તે જગ્યાએ તપાસ કરતા એક બે વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. આશરે ચૌદ કિલો જેટલો ગાંજો છે, જેની કુલ કિંમત આશરે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય છે. એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. આ મોબાઈલની કિંમત વીસ હજાર ગણવામાં આવી છે અને લગભગ એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ જે જી મિટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, બે બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવતા આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. જે જગ્યા હતી એ ઉધના રેલવે સ્ટેશનનું જે પાર્કિંગ છે એની સામેનો જે જાહેર રોડ છે એ જગ્યાએ પોલીસને મળી આવેલ હતો, જે બાબતે પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરી છે. આ ઘટનામાં હજી બે વ્યક્તિઓ આ વોન્ટેડ છે, કે એકનું નામ કાલુ અને એક બાબુલા કરીને છે. એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
ઉધના પોલીસે બે ઇસમોને લાખો રૂપિયાના ગાંજા જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે ગાંજાનો જથ્થો આપનાર ઓડિશા ગંજામના બાબુલાને ગાંજાનો જથ્થો મંગાવનાર ભેસ્તાન ખાતે રહેતા ઓડિશાવાસી કાલુને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Bureau report, G twenty news.